નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ભોરડું ગામની સીમમાંથી બ્રેઝા ગાડી ઝડપાઈ, વિદેશી દારૂ સાથે એક શખ્સ પકડાયો, કુલ રૂપિયા દસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે. થરાદ તાલુકાના ભોરડું ગામ જિલ્લાની સીમમાંથી એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. ગેરકાયદેસર દારૂની હેરાફેરી બાતમીના આધારે કરવામાં આવેલી ચેકિંગ દરમિયાન એસઓજીએ બ્રેઝા કાર રોકી તપાસ કરતા કારમાંથી મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાડીમાંથી કુલ એક હજાર આઠસો ત્યાસી નંગ વિદેશી દારૂની બોટલો અને બિયર ટીન કબજે કર્યા છે, જેની બજાર કિંમત રૂપિયા પાંચ લાખ પંદર હજાર પાંચસો સુડતાલીસ થાય છે. ઉપરાંત બ્રેઝા કાર સહિત કુલ રૂપિયા દસ લાખ પાંત્રીસ હજાર પાંચસો સુડતાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાર સાથે મળી આવેલા કિરણભાઈ મફાભાઈ રબારી નામના શખ્સને પોલીસે પકડી પાડ્યો છે. તેની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલુ છે. વાવ–થરાદ જિલ્લો બન્યા પછી પોલીસિંગમાં સક્રિયતા વધતા હવે સતત કાર્યવાહી શરૂ થઈ છે. લોકો દ્વારા પોલીસ અધિકારીઓની કામગીરીને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. Bureau report, Ranabhai Paregi, Tharad.